શ્રી બહુચર માતાના પરમ ભક્ત એવા શ્રી વલ્લભ ધોળા ભટ્ટ દ્વારા માગસર સુદ બીજ અને સત્તરસો બત્રીસની સાલમાં માતાજીના નામથી રસ રોટલીની પ્રસાદ ભર શિયાળે બ્રાહ્મણોની નાતને આપ્યું હતું. તે પ્રસંગને અનુલક્ષીને શ્રી બહુચર માતાજીની અસીમ કૃપાથી અને સમાજના દાતાઓના સહયોગથી માગસર સુદ બીજ ગુરુવારના રોજ શ્રી પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ અને શ્રી બાળા બહુચર માતા મિત્ર મંડળ દ્વારા સમસ્ત જ્ઞાતિ સમાજનું રસ રોટલીનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજરોજ રામની શેરી ખાતેથી પાટણ શહેરમાં આવેલા મોદી સમાજના બાર જિલ્લાઓમાં માતાજીનો રથ વાજતે ગાજતે કાઢી તમામ જ્ઞાતિ સમાજના લોકોને રસ રોટલીની પ્રસાદ લેવા માટે માતાજીની માંડવી સાથે આમંત્રણ પાઠવવા નીકળ્યા હતા. આ માતાજીનો રથ વાજતે ગાજતે મોઢ મોદી જ્ઞાતિ સમાજના શહેરના બારે જિલ્લાઓમાં ફરી દરેક જ્ઞાતિ સમાજને રસ રોટલીના પ્રસાદનું આમંત્રણ પાઠવી ખાન સરોવર સ્થિત બાળા બહુચર માતાના મંદિર સ્થાનકે આવી પહોંચ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાન અને ટ્રસ્ટી ડોક્ટર જયેશભાઈ મોદીએ માગસર સુદ બીજના દિવસે શ્રી બાળા બહુચર માતાના સ્થાનકે રસ રોટલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોવાથી પાટણ શહેરના બારે જિલ્લાઓમાં માતાજીના રથ સાથે સમાજને આમંત્રણ પાઠવવા માતાજીનો રથ લઈને નીકળ્યા હોવાનું જણાવ્યું હતું.
માં બહુચરની કૃપાથી વલ્લભ ભટ્ટે ત્રણસો ને છપ્પન વર્ષ પહેલા
થોડું આગળ આવે તો અવાજ આવે.
ભર શિયાળામાં માગસર સુદ બીજના દિવસે એમના સમાજે મસ્કરી માટે માગેલી રસ રોટલીની નાત માં બહુચરે પોતે આવી અને નવાપુરામાં સમગ્ર મેવાડા સમાજને જમાડેલી. તો આ બહુચર માતાનું જે છેલ્લું પ્રાગટ્ય હતું, એ પ્રાગટ્યના ભાગરૂપે અમારી કુળદેવી માં બહુચર માટે અમે રસ રોટલીની નાતનું આયોજન કરેલું છે. તો અમે માં બહુચરને સાથે લઈ અને રામશેરીમાંથી બહુચર માતાના મંદિરેથી ખાનસોર માતા બાળા બહુચર માતાના મંદિરે જઈશું. સમગ્ર પાટણ શહેરના અમારા બાર મોહલ્લા છે તે વિસ્તારમાં ફરી અને સર્વેને અમે રસ રોટલીની નાતમાં પધારવાનું આમંત્રણ આપીશું. મા બહુચર આમંત્રિતો ઉપર, દાતાઓ ઉપર અને પૂરા મોદી સમાજ ઉપર તેમની કૃપા દ્રષ્ટિ, અમી દ્રષ્ટિ રાખી તેમને ખૂબ જ સુખ અને સંપન્ન બનાવે અને આવા પ્રસંગો અમે વર્ષો વર્ષ કરીએ તેવી એમની પાસેથી આશા રાખીએ છીએ.